એલા અરહી,
હા બાપા,
હાલ હાલ, ઓલા મહેમાન આવે તને જોવા. હાલ હાલ.
મને જોવા આવ.
હા, તને જોવા આવે. ત્યાર થઈ જાય, લુગડા બદલાઈ લે.
કઈ ભૂલ નથી થતી ને?
નહીં નહીં, ભૂલ નથી થતી.
હજી આપણા ખાનદાનમાં કોઈ આપણે જોવા નથી આવ્યો.
નહીં નહીં, આવે ને અશોક મામે મને ફોન કર્યો.
આવે હાજી.
હા, આવે આવે.
હાલો આવી ગયા.
પેટ્રોલ નહીં ખોરે.
અરે અરે અરે,
અરે ભાઈ ઘોડી જ નથી આમાં,
એટલે પણ આમ હોય હાવ તો આ ટેપ કરી રાખી દો.
તો અહીં રાખ દઈએ.
હા લ્યો લ્યો, તમે તો ધજાગ રાખી રાખ.
આમાં આમાં બીજા આમાં જ હોય.
ગાડી નૌકા આમાં શું હાલતી હોય.
આ આપણે જાહો જલાલી છે બધું. જો આ છોકરાનું આમાં જો આ માંડવી બાંડવી પડ્યું બધું,
ભાઈ હરખાઈ હો ભાઈ, આ બધું એક હેઠે.
બધું એક છોકરાનું જ બધું. આ બેહો બેહો,
હા ભાઈ,
આવો અશોકભાઈ, રામ રામ.
રામ રામ. હવે ખુરશી બેહો, ખુરશી બેહો.
અમે પાંગાઈથી બેહાડ્યા.
નહીં નહીં, ખુરશી બેહો.
થોડી થોડી
હવે જીવાભાઈ, મેં એવી વાત કરી હતી ને જે આપણે આપણા ગગાની, એ આ નગાભાઈ છોકરીના બાપા નગાભાઈ.
હા હા હા, લગાવ.
હાલો આજ જોઈ આવી, આટો મારી આવી, બધું જોઈ આવી કેવું છે એમ.
હા
મગજમાં બે એકા બીજાના લેખ હોય તો ગોઠવાઈ જાય.
હા હા, તે આગળ તમારો ફોન આવ્યો ને?
હા એટલે મેં ફોન કર્યો આગળ, હાલો ફોન ઘેર હોય તો જ જઈએ.
હા, એ આગળ છોકરાને ત્યાં તમે આવે.
નાવા ધોવા ગયો
હા નગાભાઈ,
હા,
ક્યાં?
નગાભાઈ આપણા છોકરાના બાપા જીવાભાઈ.
બરાબર.
છોકરાના આમ બહુ સારું, પૈસી 30 વીઘા જમીન એક હેઠે,
જગ્યા બધી અહીંયા
બધી એક જ હેઠે પાટડો પડ્યો, આમ નજર પડે ને ત્યાં સુધી એનું.
એક ઘેરમાં છે.
જગ્યા. માંડવી બાંડવી તો સારી છે.
માંડવી બહુ સારી, એકાદું ખેતર આમ ઘેડમાંય છે,
હમ હમ
નહીં સારું એમ. માંડવી બહુ સારી પણ પાટલા અડતા જ નથી.
એ માંડવીમાં નબળાઈ હોય, ખેતર તો સારા છે.
હમ, પાણી ભરાઈ જાય ને ખબર.
બરાબર.
આ છોકરાના બાપા અને એને બહુ બધું સારું છે એમ. છોકરીના બાપાના એક જ છોકરી છે, દીકરી,
હા, એ તો તમે વાત કરી ને ભાઈ.
બહુ સારું છે એમ.
ખાધા પૂરતું ન ઘટે જીવા ભાઈ.
હા હા, બધું ભાઈ વડો વડ છે, આપણે ખાય બધું.
હા
પછી તમે શું લેખ હોય બધું ગોઠવાઈ જાય એમ.
હા, લેખ હોય તો થાય. અશોકભાઈ કાંઈ કરે ભાઈ, એ ઉપર વાળાને બધા લેખ લખેલ હશે તો ભેરું થઈ જાય.
હા હા,
આમાં શું છે વાત હકાવીને
સારું તો છોકરાને બરી
ગગાને બરકો ક્યાં ગગો આપણો
ગગો ત્યાં હતા.
બોલો.
છોકરો હજી છે ને નાનો છે થોડો, સમજે?
છોકર બુદ્ધિ છે
પાછો પહેલેથી લાડકો રાખ્યો એટલે આ લાડ લડાવી ને અટાણા છોકરાઓને બધી.
આ નગાભાઈ ને એમ જ છે, છોકરી એકને જ છે, લાડકી છોકરી હોય
હા, અટાણે ભાઈ હા છોકરા બધાના બધા
ના. નગાભાઈ આ છોકરો એકને એક છોકરો છે અને કોઈ દી તમને ક્યાંય છે ને બજારમાં જોવા જ ન મળે.
બાપા
આખો દી
એ બાપા
સાનું મનો રેકડી.
6 વાગ્યા સિવાય હવારી ન મળે, હવારે 6 વાગે જ આવે,
એ આખો દી ઉપાધિ નહીં એમ ને.
આખો દી હૂતો રહે. કોઈ દી તમને બજારમાં જોવા જ ન મળે, રખડવા જ ન મળે. કે
આ એ હવારે આવે 6 વાગે, આખી રાત રખડે, આખો દી ઉતરે.
હા, એ કોઈ માણસ દેખાતો નહીં.
હા, પછી લાડ કોટ એવા બધું સમજાવે ને ગમે પહેલેથી.
છોકરો પણ તમારો હજી
બાપા, આ જોવા આવ્યા?
હા, સાનું મનો રહેતો.
હે
હા
તું કઈ બોલમાં
હે, આ જોવા આવ્યા કે આ ભણવા આવ્યા?
હા, ગાંડું ન થવાય, સાનું મનો બે.
છોકરો તમારો હજી છોકરું જ છે કે નહીં?
છોકર બુદ્ધિ છે, હજી ઉંમર નાની હાવ એમ. આ તો હું દાખલ ઘાટો એમ થઈ ગયો, પણ આમ છોકર બુદ્ધિ છે હજી.
નગાભાઈ બધું હારે હારું હોય. અશોકભાઈ ને એમ થયું કે આ માણસ હારા છે ને છોકરો આમ ડાયો છે, તો આ તો આ બધા લખણ લાડ કોટ ના થાય એમ, બીજો કઈ કઈ એવા એમ.
પેલેથી શું છે આ ફૂકણાનો વ્યવહાર રહ્યો.
આ રમુકડા આમ તમે જોવો તો ખરા, એ કેટલા ખર્ચો કરાવે.
જીવાભાઈ આમે છે ને આ છોકરા છોકરીના બાપાના 30-35 વીઘા જમીન,
હા, એ તો હા દેખાય.
હા
બે કટકા નોખ નોખા છે, 30-35 વીઘા જમીન, પછી નારિયેલીના આંબાના બગીચા અને માનો કે મોટા મોટા બંગલા અને અડધા વીઘાનો સ્વિમિંગ પુલ છે વાડીમાં.
હા, એ સારું સારું.
બાપા, સ્વિમિંગ પુલ તો આપણે છે ઘેડમાં 5 વીઘાનો.
હમ, હા છે ને દીકરા.
દર જેઠ મહિને અંબાલાલ ભરી દે. અને સાયાનો બગીચો કયો તો જરાક,
હા હા, સૈયાનો સૈયાનો, હા સૈયાનો સૈયાન હાંભા ને એ
સાયાનો બગીચો.
હા, એ છોકરો એમ કહે કે 5 વીઘા ઘેડમાં જે છે ને એમાં પાણી ભરાય ખેતરમાં એટલે એમ.
અમારે હોય અહીં, સમજે?
બરોબર, એ શોખ હોય સારી ભાઈ.
હા, બીજું બધું બહુ સારું એમ.
અને એ આંબાલાલ ભર દે છે, કઈ ઉપાધિ નથી.
હા, આંબાલાલ એ ભરી દે એટલે એ આપણે ભરવા પૂરતું છે નહીં અહીંયા.
હા, એમાં હાંબાનું આન તેન બધું આ તમારે બધા તો ઓલું વાવતા હે ને, ધ્રોકલ લોન કહેવાય ને, અમારે ત્યાં ઓટોમેટિક થઈ જાય હાંબો અને સૈયા.
હા હા હા,
એમાં અમારે ઉબેણનું પાણી આવે, શેમ્પુ એ નો જોઈએ નાવામાં.
હા હા, તું બોલ મને ગગા, તાનું મનો રે.
છોકરો ભણેલો બધું એમ,
હા, ભણવામાં હોશિયાર છે.
હોશિયાર એમ,
કેટલીક પણ છે તો બધી
ઇંગ્લિશ બિંગ્લિશ બધું ફાવે એને.
પૂરી કરી નાખ્યું, બધું પૂરું કરી નાખ્યું.
ઇંગ્લિશ ફાવે?
હા હા.
અમને તો હોય તો દેશી એ ભાવે, ઇંગ્લિશની ખાસ જરૂર નહીં.
એટલે આમ ટૂંકમાં દેહી ભાષા બોલે એનું કહેવાનું એમ છે.
હા હા, સમજી ગયો.
આ તો પછી શું આપણે દેહી ભાષા બોલી લે, એવું નહીં કે ઇંગ્લિશમાં જ વાત કરે,
હમ.
તો ભાષા બધી આવડે એમ ને, હિન્દી, ઇંગ્લિશ.
ભાષા આવડે.
હોશિયાર છે એટલે બધું ભાષા ગમે એ.
પછી તો શું છે, એકાબીજાની માઇક હોય ને બધું હોય, લેખ હોય તો થઈ જાય, ને છોકરો ડાયો જ છે.
હા હા હા.
હું ખાવું.
હા હા
ખાવું.
બગડે
અરે અમારે આ બધું તૈયાર રાખવું પડે, સમજ્યા?
હા હા
લાઈટ તો પહેલેથી જે ભાઈ રાખ્યો ને થોડુંક નડે એમ.
પહેલેથી જ છે ભાઈ, હવે એક જ છે, સમજ્યા?
હા. એ તો ભાઈ સમય જતા સુધરી જાય.
હમ. નિરાંતે ખાઈ જાઓ ને ગગા.
છોકરો સીધો ભાઈ,
તો અરે એમાં કઈ ઘટે કોઈ દી રાવ ન આવે કોઈને બાધે બાધે ને. અમારા બધા બી રાવ આવે જ નહીં કે.
ના આમ જોઈને આમ હાવ હાદો, એનો એક ને એક નાઇટ ડ્રેસ હોય, બીજા બદલાવે નહીં.
બરોબર. આ એક જ કંપનીનો માલ પહેરવાનો.
હા હા.
હા, સજનીનો એક જ નાઇટ ડ્રેસ પહેરે આ એમ. એટલે ઈ મેં હાદો હાવ.
હા, એ તો આપણા રિવાજ ટૂંકમાં.
બાપા બાપા બાપા
આપણા જે વાજ નગાભાઈ, આપણા જે વાજ.
હા.
બાપા
તો કઈ ઘટે.
શું ગગા?
લાગી.
નતા ઉપડ્યું. આ શેઠો જઈ જાઓ, હમણાં વયો જઈ
નહીં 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 પુગાય, શેટું નહીં, શેટું નહીં પુગાય.
શેઠો શેઠો. હલી જા.
બે જવો ને આવું મહેમાન ના રાખજો.
હા હા.
નગાભાઈ આમ બહુ સારું, પાણીનું બહુ સારું, એટલે ફુવારા જ હાંકવા પડે એટલું પાણી સારું એમ.
બરોબર.
હા ને જમીન બમીન ને બધું બહુ સારું. આ બરધું ને હમણાં જીવા 8 લાખનું ટ્રેક્ટર લઈ આવ્યા,
ટ્રેક્ટર પણ બહુ મોટું છે.
8 લાખનું લઈ આવ્યા. આ છોકરા જીદ કરી ગગ્યા, બાપા આપણે ટ્રેક્ટર લેવું, કે ઝીણકું જ લેવું, ઝીણકું જ.
હમ હમ.
બસાનો બહુ શોખ એને.
આ ટ્રેક્ટર તો ખેતરમાં આવતું છે તો સીલે ખેડ થઈ જતી છે.
એ પછી એ ગમે ત્યાં એ ન જોવાનું, એ સીલે ખેડ થાય કે આડા ગમે એમ હાલે. પણ આ છોકરાને ગગાની જીદ હતી એવી.
હમ.
હા હા.
બીજા બધા છોકરા ઘોડા લે, કોઈ બળદ નો શોખ હોય, આને હાંઠિયો, હમણાં હાંઠિયો લેવડાવ્યો 8,000 નો રબર.
એટલે હાલ
હાંઢિયો
તો ઢોર ઢાકરમાં કેટલું જીવાભાઈ તમારી પાસે?
બધું છે ભાઈ, બધું છે, બે ટ્રેક્ટર છે, બધું ઘણું છે.
હા.
પણ હવે આને લાઈટ કર્યો ને એટલે હાંઠિયા ને બસાને ઝીણકા ઝીણકા વાલા લાગે તો હાંઠિયું લેવડાવ્યું લે રડીને.
ગાય ભીંસ કે એવું કઈ નહીં?
જે હોય છે બધું છે.
હા
હવે આનો શોખ છે ને અમે કોઈ દી ના નથી પાડી. એ જી કે
હા, એ લાઈટ હોય એટલે.
લઈએ.
હા બાપા, મજા આવી ગઈ.
થઈ ગયો ફ્રેશ ભાઈ? સારું, લે હુઈ જાવ ઘડીક.
નકા ભાઈ, અમે છોકરીને બધું ઘર કામ ને રાંધવાનું ને બધું ખાવાનું બનાવવાનું બધું ફાવે ને હરખું બધું.
રાંધવાનું તો બહુ નથી ફાવતું, દીકરી અમારી લાયકી છે.
અમારે કઈ ઘેર રાંધવા પૂરતું છે નહીં.
હા હા, એ બરાબર.
હા, એને રાંધતા ન આવડતું હોય તો આપણે કઈ રાંધવા પૂરતું ઘેર છે નહીં હો. એ તમે મજા કરો.
કાં બાપ?
તારે નો બોલે ગગા, સાનમનો ફ્રેશ થઈ ગયો ને?
હા હા, એમાં હાવ નિરાય.
હા હા, તો હવે ભૂખ લાગવી જ જાય, બબલું પડ્યું ખાઈ લેજે. હા,
છોકરો જરાય શરમાતો નહીં તો તમારો.
એ મજા છે આમ ભાઈ. પહેલેથી હું છે ને ઘડ્યો જ એ રીતે, ગમે એટલું માણસ હોય એટલે ગમે એમ બાપી નાખે, કોઈ મગજમાં જ નહીં.
હમ હમ. નહીં નહીં, હા, પેટ ચોખ્ખો માણસ.
પેટ અને આમે પેટ આગળ છોકરો ભરી આવ્યો.
એ તો આજ તમે આવવાના હતા એટલે ઘેર રાખ્યો, નકર ભણવા વયો જાય.
હા હા,
ઘણો હવે તો હોશિયાર છે ને.
6 થી 6 બહાર ભણવાનું, પછી રાતે રખડવાનું, સવારે આવે તો એ ઘડીક નિહારી હુઈ લે થોડીક.
બરોબર.
ન્યા
ત્યાં સાહેબ નહીં ઉપાધિ નહીં.
સાહેબ કહેતા હુઈ લે, મારી દીકરી કવરાવતો હોય ને.
હાલો તો હવે આપણે રજા લઈ.
રજા લઈ અશોકભાઈ આપણે.
હાલો જાય જીવાભાઈ હવે.
પાણી પાણી તો પાવ ભાઈ.
બેહો.
હવે અટાણા લગી ન પાયું, હવે હું તમે પાવ.
હા
હાલ
ગધેડીનું દૂધ થઈ ગયું, નકર શા મૂકે.
એ હાલો જીવાભાઈ.
હે હનુમાન
હા,
હાલો
ભલે રામ રામ
હા, એ
જીવાભાઈ.
નગાભાઈ, અશોકભાઈ આવજો
હા હા.
હા હાલો, તમને હું ફોન કરી પ્રમાણે.
અને હમાસા દેજો.
બાપા થઈ જાય આપણું.
હવે આપણે ઘર હુંજી કરી જવાબ દે, બરોબર.
હા, જા પૂછીએ મહેમાન.
હા, છોકરો ડાયો છે બધી રીતે ને બધીમાં કઈ ઘટતું નથી.
જો હું કરે સાનું મનો રે.
છોકરો હોશિયાર છે અને જમીન બમીન ને બધું ફેરો હામતો છે.
હા,
આ જો ના વગડો વારીને બેઠા એટલે એમાં કઈ ઘટતું નથી એને એમ.
આ બધી માંડવી જીવાભાઈ ની ફુવારા હાલતા લાગે.
બધું બધું આમાં કઈ ઘટતું જ નથી. એટલે લેખ જો હશે ને તો બધું ગોઠવાઈ જાય.
હા હા, પછી તો લેખની વાત છે.
માગવું સારું છે, છોકરો ઠેકાણું સારું છે, એટલે એમાં તમે મૂંઝાતા નહીં જરાય.
કઈ કઈ હા, તે હાલો ને ઘર હુંજી કરીને આપણે હાંજી તમને અશોકભાઈ યાદી દેવું, બરોબર.
જો મગજમાં બેસતું હોય ને તો ભગવાન નામ લઈને કંકુના જળ ઠોકી જ દે છોકરાને કેવું. હા
હાલો, આપણે ગાડી થોડી વગરની ગાડી ઉતારતા હતા મને.
સારું, હાલો તમને ત્યાં બેહાડી રિક્ષામાં હું આમ નીકળી જાઉં.
હા હા.
હાલો.